5એક વર્ષથી આપણે કરીએ છીએ સોનોગ્રાફીનું.
હા,
ઘણા બધા 20થી 30 હજાર ઉપર પેશન્ટો આવી ગયા હશે સોનોગ્રાફી કરવા માટે.
ઓહો,
માથું છે, ફેસ છે, હાથ છે, પગ છે, અંદર લીવર છે, કિડની છે, બધી જ વસ્તુઓ, મણકા છે, બધી જ વસ્તુઓ અહીંયા બતાવી દઈએ છીએ.
હા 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 હા,
એટલે પેશન્ટોને એવું લાગે જ નહીં કે અમારા બાળકમાં કાંઈ જોવાનું રહી ગયું છે એમ.
રેડી કહેવાય.
આ વોલ્યુઝન E6 machine છે, આધુનિક મશીન છે. લગભગ મોરબીમાં કોઈ ગાયનેક પાસે આટલું એડવાન્સ મશીન હોતું નથી.
આરબી ન્યૂઝમાં આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. વુમન્સની અંદર ગાયનેકને લગતી કંઈ પણ તકલીફ હોય અથવા તો સોનોગ્રાફીને લગતી કંઈ પણ રિક્વાયરમેન્ટ હોય તો તરત આપણો સેલ્ફ લાગે કા કિક મારીને આપણે રાજકોટ પોગી જતા હોઈએ છીએ. કેમ? અત્યાધુનિક સાધનો અને વેલ એજ્યુકેટેડ ડોક્ટરો અહીંયા જ છે એવું આપણે માનતા હોય છે, પણ એવું નથી. મોરબીની અંદર પણ ખૂબ સારી સારવાર ગાયનેકને લઈને, વુમન્સ હોસ્પિટલને લઈને છે. એ છે અમૃત વુમન્સ હોસ્પિટલની અંદર. હું તમને ખાલી એમનું એડ્રેસ બતાવું. એડ્રેસ છે આપણે જે સાવસર પ્લોટ કહેવાય, હોસ્પિટલ હબ, ત્યાં જે આયુષ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે એના પહેલાં જ જે માધવ હોસ્પિટલ વાળી બિલ્ડિંગ નથી, હા, એમાં ચોથા માળે જ અમૃત વુમન્સ હોસ્પિટલ આવેલી છે. અને ડૉક્ટર સાહેબ અત્યારે હાલ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે સર આપનું. અને આપણે અહીંયા હોસ્પિટલ ચાલુ થઈ અને કેટલો ટાઈમ થયો છે?
અહીંયા આપણે 7થી 8 મહિના થઈ ગયા છે, પણ એની પહેલાં હું સોનોગ્રાફીનું, ફિટલ મેડિસિનનું મારું સેન્ટર હતું, એ લગભગ 5 વર્ષ થયા તેને.
હા,
અહીંયાથી પછી અત્યારે કમ્પ્લીટલી ગાયનેક હોસ્પિટલની શરૂઆત કરેલી છે.
બરાબર. અત્યારે અહીંયા કેટલા ડોક્ટરોની ટીમ છે, શું કાંઈ છે એના વિશે પહેલા તો.
અત્યારે અમે અહીંયા બે ડૉક્ટર છીએ, એક તો હું અને એક મારી વાઈફ છે. બંને ગાયનેક ડૉક્ટર છીએ અને એ ઉપરાંત મારી પાસે ફિટલ મેડિસિનની ડિગ્રી છે.
હા, તમામ પ્રકારની.
આ એક જ જગ્યાએ બધી ફેસિલિટી અવેલેબલ થઈ જાય. પેશન્ટને ક્યાંય બહાર સોનોગ્રાફી કરાવવાની જરૂર પડતી નથી, કારણ કે રાજકોટના જે ડૉક્ટરો પાસે ફિટલ મેડિસિનની ડિગ્રી છે, સેમ ડિગ્રી મેં ચેન્નઈથી મેડિસિન સેન્ટરમાંથી લીધેલી છે.
આ આખે આખો પહેલો વિભાગ જે છે અહીંયા કે રીતે છે?
આ વેઇટિંગ એરિયા છે, આ રિસેપ્શન છે, આ મેડિકલ સ્ટોર છે, બધું એક જ ફ્લોરમાં મળી જશે.
હા હા, એટલે દવા એને મળી જાય. અત્યારે એક બેન અહીંયા બેઠા છે. કેવું કઈ ડોક્ટરનું કામકાજ કેવું છે હોસ્પિટલનું?
બહુ સરસ છે, પરફેક્ટ છે એકદમ.
તમે આ હોસ્પિટલ સાથે કેટલી ટાઈમથી જોડાયેલા?
અમે I think આજે 5 યર્સ.
એમ તો સોનોગ્રાફીનું હોય શું ત્યારથી?
જ્યાર હા, સોનોગ્રાફી સ્ટાર્ટ થયું ત્યારથી.
બરાબર, તો ત્યારથી ડોક્ટરનો સ્વભાવ બભાવ કામકાજ
બહુ સરસ, એકદમ નેચરલ બને છે.
રેડી કહેવાય. એટલે મૂળ ગાયનેક ડિપાર્ટમેન્ટની તમામ અહીંયા સોનોગ્રાફીથી માંડીને ઓપીડીથી માંડીને બધી વ્યવસ્થા છે એવું આપણે કહી શકીએ. આમ આપણે જનરલી ટાઈમ કેનો છે ઓપીડી દેખાડવા માટેનો કે હોસ્પિટલનો?
સવારે 9થી 1 છે, બપોરના 1 વાગ્યા સુધી, સાંજે 4થી 7 વાગ્યા સુધી હોઈએ છે.
હા હા,
બાકી 24/7 ઇમરજન્સી તો ચાલુ જ છે.
ઓકે. હા, એમ ગમે ત્યારે કાંઈ તમતાર હોય તો.
હા, કોઈ ગમે ત્યારે આવો, ડૉક્ટર મળી જ રહેશે.
ઓકે, આ બાજુનો જે આખો ડિપાર્ટમેન્ટ છે અહીંયા આપણે શું શું છે, શું કાંઈ?
આ એક ઓપીડી અને સોનોગ્રાફીનો રૂમ છે, સ્કેન રૂમ છે. અને
ઓકે, અહીંયા તો આ બધા સાધનો બાધનો વીવીઆઈપી મૂક્યા છે.
આ વોલ્યુઝન E6 machine છે, આધુનિક મશીન છે. લગભગ મોરબીમાં કોઈ ગાયનેક પાસે આટલું એડવાન્સ મશીન હોતું નથી. રાજકોટમાં જે મશીનો ડૉક્ટરો યુઝ કરે છે, જે ખોટ ખાપણની મોટો સોનોગ્રાફી એ સેમ છે અને સેમ ડિગ્રી છે મારી પાસે. અને અહીંયા કોઈ બી વસ્તુ સોનોગ્રાફી લાઈવ ચાલતી હોય છે તે તેમના રિલેટિવને અહીંયા બેસાડી અને અહીંયા સ્ક્રીન ઉપર સમજાવવામાં આવતી હોય છે. માથું છે, ફેસ છે, હાથ છે, પગ છે, અંદર લીવર છે, કિડની છે, બધી જ વસ્તુઓ, મણકા છે, બધી જ વસ્તુઓ અહીંયા બતાવી દઈએ છીએ.
હા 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 હા,
એટલે પેશન્ટોને એવું લાગે જ નહીં કે અમારા બાળકમાં કાંઈ જોવાનું રહી ગયું છે એમ.
રેડી કહેવાય.
5 વર્ષથી આપણે કરીએ છીએ સોનોગ્રાફીનું.
હા,
ઘણા બધા 20થી 30 હજાર ઉપર પેશન્ટો આવી ગયા હશે સોનોગ્રાફી કરવા માટે.
ઓહો,
એટલે ગમે તે પેશન્ટને પૂછી લ્યો તો તમને રિવ્યૂ મળી જાય કે ડૉક્ટર લગભગ 1 કલાક જેટલો ટાઈમ લે છે એક સોનોગ્રાફીમાં.
હા હા. અહીંયા એક બીજા દર્દી પણ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું. તમારું નામ કયો ને?
નિર્મળાબેન અઘારા.
હા, ક્યાં ગામના?
ઘાટીલાના.
ઘાટીલાના એમ ને? રેડી કહેવાય. લ્યો, શું ડોક્ટરનું કામકાજ કેવું લાગ્યું?
ડૉક્ટરનું કામ બહુ સારું.
હોસ્પિટલનું કામ
હોસ્પિટલનું કામ એકદમ રેડી.
એમ? આમ અગાઉ તમે બીજે ક્યાંય બતાવવા ગયેલા, ધક્કા બક્કા ખાવાના થયા ને કેવું કંઈ થયું હે?
હા, ઘણી બધી વાર, ઘણા બધા વર્ષથી ધક્કા ખાઈ.
એમ? હા, પણ અહીંયા ડોક્ટર પાસે આવ્યા પછી
પછી રિઝલ્ટ સારું મળ્યું.
એમ ને?
આના પહેલાં રાજકોટે ઘણી ઘણી હોસ્પિટલમાં બતાવેલું, મોરબી 4 વર્ષથી આ ટ્રીટમેન્ટ ચાલુ છે અને અહીંયા જ અમને રિઝલ્ટ પોઝિટિવ મળ્યું.
હમ હમ બરાબર. આ આપણે આખો ડિલિવરી રૂમ હા તમારી બાજુમાં જ લાગે.
આ ડિલિવરી રૂમ છે. આ બધું ઇન્ટરકનેક્ટેડ, આ ઇન્ટરકનેક્ટેડ છે બધી વસ્તુઓ.
હા હા, એ સાચું.
એટલે આ ઓપરેશન થિયેટર છે.
આ બાજુની સાઈડ આ તો થોડોક, હા હા હા, એટલે ડિલિવરીની અંદર નોર્મલથી માંડી સિઝેરિયનથી માંડી બધું આપણે અહીંયા થઈ જાય.
સિઝેરિયનથી અને ગર્ભાશયની કોથળી કાઢવાના ઓપરેશન, તો દૂરબીનથી થતા ઓપરેશનો, બધી જ વસ્તુઓ ગાયનેકને રિલેટેડ ટોટલી બધી જ વસ્તુઓ અહીંયા થઈ જશે એક જ જગ્યાએ.
હવે ઓપરેશન થઈ ગયું, દવા લઈ લીધી, બની શકે કોકને 2-3 દી આપણે એડમિટ કરવા પડે, તો એના માટેનું કઈ રીતે વ્યવસ્થા, શું કાંઈ?
એટલે આ આખો ઇન્ડોર એરિયા છે.
ઓકે,
એમાં બી આપણી પાસે બધા જ રૂમ અવેલેબલ છે. ડિલક્સ, સુપર ડિલક્સથી માંડીને સેમી સ્પેશિયલ રૂમ અને બધા મોટા મોટા રૂમ છે ટોટલી, બરોબર ને?
હા હા હા, બરાબર.
તે તમે જોઈ શકો છો કે બધા સ્પેશિયસ રૂમ છે.
વાહ, અત્યારે
આ રૂમોની વચ્ચે સ્ટાફ બી હોઈએ છે અને ડૉક્ટર તો અમે બે છીએ જ, એટલે એમને કોઈ વેઇટિંગ આવે કે કોઈ પ્રશ્ન જ નથી.
હા હા, બરાબર
પેશન્ટોને કોઈ સેટિસ્ફેક્શન ના મળે એવી કોઈ છે જ નહીં, કારણ કે બેમાંથી કોઈ એક તો એક ટાઈમે ફ્રી રહેવાનો જ છે, તો એ ગમે તે પેશન્ટનો કોઈ બી ક્વેશ્ચન હોય એનું સોલ્યુશન તરત જ મળી જશે.
છે જ નહીં. હા, બરાબર, મળી. એટલે વુમન્સના નિદાનને લઈને તમામ પ્રકારની સારવાર અહીંયા એક જ જગ્યા પર આપને મળી જવાની છે.
એક જ જગ્યાએ અવેલેબલ હશે.
એ જગ્યા એટલે કે અમૃત વુમન્સ હોસ્પિટલ. જતા જતા મોરબીના લોકોને, મોરબીની બહેનોને કાંઈ વિશેષ આપ કહેવા માંગતા હોય તો?
કહીને તમે અમૃત વુમન્સ હોસ્પિટલની એક વખત જરૂર મુલાકાત લો, તમારે રાજકોટ જવાની જરૂર નહીં પડે. હું શ્યોરિટી 100% આપું છું એમ, અને પૂરું સેટિસ્ફેક્શન મળશે પેશન્ટોને.
નથી.
ટોટલ એવું લાગશે કે ના મજા આવી એમ ટોટલી.
હા, બરાબર છે. તો એ સેટિસ્ફેક્શન લેવા માટે પણ આપ આપની અનુકૂળતાએ ચોક્કસ એક વખત મુલાકાત લેજો અમૃત વુમન્સ હોસ્પિટલની. Thank you so much sir, અમારી સાથે જોડાવા માટે.
Okay, thank.
આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ઉપર.